હેલો એવરીવન, કેમ છો? તો શું તમને હાડકામાં દુખે છે? શું તમને સાંધા પકડાઈ ગયા છે? શું તમે ચાલતા ચાલતા થાકી જાઓ છો? શું સીડી ચડો કાં ઉતરો તો તમને થાક લાગે છે? શું તમને હાથ પગમાં ખાલી ચડે છે? હાથ પગ ધ્રુજે છે? આમાંથી કંઈ પણ સિમ્ટમ જો તમને હોય તો vitamin b12 કા D3ની ઉણપ હોઈ શકે છે. તો આવો જાણીએ vitamin b12 અને D3 વિશે. તો મિત્રો, પહેલાં વાત કરીએ વિટામિન D3ની. તો D3 જે છે એ એક પ્રકારનું vitamin જે છે કે જે ફેટ સોલ્યુબલ vitamin જે છે કે જેની આપણા શરીરની અંદર ખૂબ જ જરૂરિયાત હોય છે. D3 શેના માટે જોઈએ કે આપણા હાડકાં જે હોય છે એની અંદર કેલ્શિયમનું જે હોય છે એનું જે બંધારણ જે છે એ વિટામિન D3 વગર થતું નથી. તો D3 શેમાંથી મળે? તો રોજનો 30 મિનિટ સૂર્યપ્રકાશની અંદર કાં લીલા તડકાની અંદર બેસવાથી વિટામિન D3 મળતું હોય છે. આમ તો vitamin D3 healthy fat જેવા કે ઘી, બટર, પીનટ બટર, પનીર, આ બધાની અંદર vitamin D3 હોય છે. પણ આ બધા vitamin D3 શરીરની અંદર પાચન થવા માટે સૂર્યપ્રકાશ ખૂબ જ જરૂરી છે. જો આજકાલનો જમાનો તો તમને ખબર જ છે કે 24 કલાક આપણે બધા એસીમાં સૂવાવાળા છીએ, પણ તેમ છતાં પણ રોજનું જો 30 મિનિટ આપણે તડકામાં રહીશું તો જ vitamin D3 active ફોર્મમાં કન્વર્ટ થશે અને એ હાડકાની અંદર જમા થશે. vitamin D3 ઓછું હોય તો આપણને શું થાય? ચામડી ઉપરથી શાઇનનેસ જતી રહે, વાળ ખરવા, ઇમ્યુનિટી ઓછી થઈ જવી, થાક લાગવો, વધારે પડતું ચાલી ન શકવું, આ બધા vitamin D3 ઉણપના લક્ષણો છે. તો હવે વાત કરીએ વિટામિન B12ની. તો vitamin B12 જે છે તે આપણી બધા નસ, હાડકાં અને સ્નાયુ આ બધાના બંધારણ માટે વિટામિન B12નું ખૂબ જ મહત્ત્વ છે. vitamin B12 શરીરમાં ઓછું હોય તો આપણને શું થાય? આપણે જો ચાલીએ તો તરત થાક લાગે, હાથ પગની અંદર ખાલી ચડે, મોઢાની અંદર વધારે પડતા ચાંદા પડે, મહિનામાં એકવાર, બે વાર, વર્ષમાં 4થી 5 વાર આવી રીતે આપણે હેરાન થતા હોઈએ તો વિટામિન B12ની ઉણપ હોઈ શકે છે. વિટામિન B12ની ઉણપ માટે શું કરવું? આપણે મોટાભાગે વેજીટેબલ ખાવાનું હોય છે, જેથી કરીને vitamin B12 આપણને યોગ્ય પ્રમાણમાં મળતું નથી. એમ છતાં પણ પનીર છે, દૂધ છે, ઘી છે, એની અંદર એકદમ માઇન્યુટ પ્રમાણમાં vitamin B12 હોય છે, પરંતુ તે શરીર માટે સફિશિયન્ટ નથી. આથી શું કરવું? તો vitamin B12 મુખ્યત્વે આપણા શરીરની અંદર લેવા માટે મુખ્યત્વે ત્રણ પદ્ધતિ છે. એક તો એની ટેબ્લેટ આવતી હોય છે, જે માત્ર જીભ નીચે મૂકો અને vitamin B12 શરીરની અંદર જતું રહેતું હોય છે. બીજું આવતું હોય છે વિટામિન B12ના ઇન્જેક્શનો, કે જે 5 દિવસ સુધી લેવા પડતા હોય છે, પણ તેની અંદર આપણને થોડું દુખાવો સહન કરવો પડતો હોય છે. આ સિવાય એક લેટેસ્ટ પદ્ધતિ કે એક પ્રકારનો સ્પ્રે આવતો હોય છે. આ સ્પ્રે તમે મોઢાની અંદર કે નાકની અંદર નાખી શકો છો અને B12 તરત જ લઈ શકો છો. આ એકદમ પોકેટ સ્પ્રે આવતો હોય છે, એને તમે ખીચામાં પણ રાખી શકો છો અને ગમે ત્યારે તમે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે 1થી 2 સ્પ્રે મોઢામાં લઈ શકો છો. અલગ અલગ ફ્લેવરમાં પણ એ ઉપલબ્ધ હોય છે. આથી vitamin B12 તમારે વર્ષમાં 3થી 4 મહિના લેવું જ જોઈએ, જેથી કરીને તમને આમાંથી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થાય નહીં. તો મિત્રો, મારો જ અનુભવ જણાવું તો આજથી લગભગ 1થી 2 વર્ષ પહેલાં જ્યારે પણ હું સવારે વધારે પડતું પુશઅપ કરતો હતો, ચાલતો હતો, વર્કઆઉટ કરવા માટે જતા હતા, જે દિવસે દિવસના 4થી 5 ઓપરેશન હોય ને તે દિવસે સાંજે એકદમ થકાન લાગે અને એવું લાગે કે તરત સૂઈ જઈએ. તો આવો બધો પ્રોબ્લેમ મને થતો હતો. આથી પછી જોયું કે આટલું નાની ઉંમરે આવું કેમ પ્રોબ્લેમ થાય છે? તો vitamin b12 અને D3ની તપાસ કરી તો ખબર પડ્યું કે vitamin b12 અને D3 તો સાવ ઓછા છે. આથી મેં ચાલુ કર્યું વિટામિન B12નો સ્પ્રે અને વિટામિન D3ની ટેબ્લેટ અને રોજ અડધી કલાક તડકામાં રહેવાનું. આટલું મેં ચાલુ કર્યું. વિધિન 3 to 4 months મને એવું રિઝલ્ટ જોવા મળ્યું કે 3થી 4 મહિનામાં રોજનું હું 5 કિલોમીટર ચાલું કે અડધી કલાક વર્કઆઉટ કરું કાં રોજની 5થી 7 સર્જરી હોય, કોઈ દિવસ હજી સુધી થાક લાગતો નથી. આ મારો લાઈવ એક્સપિરિયન્સ છે કે vitamin b12 અને D3 સપ્લિમેન્ટથી કેટલો ફાયદો થઈ શકે છે. તમને પણ આવો ફાયદો થઈ શકે છે. તમને પણ આવા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો vitamin b12 અને D3નું લેવલ કરાવો અને એની ટ્રીટમેન્ટ એ પ્રમાણે ચાલુ કરો. કેવો લાગ્યો આ વિડીયો? કેવી લાગી ઇન્ફોર્મેશન? છે ને યુઝફુલ ઇન્ફોર્મેશન? આવા નવા બીજા વિડીયો આ મારા અવેલેબલ છે આ મારી જ ચેનલમાં. મસ્ત ઇન્ટરેસ્ટિંગ છે, જોઈ શકો છો તમે લાઈવ ઇન્ફોર્મેશન અને યુઝફુલ ઇન્ફોર્મેશન.